ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી નવાજૂની ચાલી રહી છે અને ખાસ કરીને જો ગુજરાતના રાજકારણનું કોઈ એપી સેન્ટર ગણાતું હોય તો એ છે સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રમાં છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ એ પ્રમાણે કે ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદરના ડખા છે તે વધી રહ્યા છે, પરંતુ ક્યાંક અત્યારે હાલ આ જ અંદરો અંદરના ડખાને કારણે ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્રનું રાજકારણ છે તે વધારે ગરમાયું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિસાવદરમાં જ્યારથી આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યા છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છે તે વિપક્ષ તરીકે કેવી રીતે મજબૂત બને તેના પ્રયત્નો કરી રહી છે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી છે તે સૌરાષ્ટ્રમાં પોતાનો દબદબો કેવી રીતે જાળવી શકે એ માટેના પૂરતા પ્રયત્નો કરી રહી છે. પરંતુ સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક ને ક્યાંક Rajkot છે એની અંદર ભારતીય જનતા પાર્ટીનો જૂથવાદ છે તે અત્યારે હાલ ચરમસીમાએ પહોંચ્યો છે. જો Rajkot ની વાત કરવામાં આવે તો અત્યારે હાલ Rajkot ભાજપની અંદર આંતરિક ડખાઓ છે તે વધી રહ્યા છે. ઘણા બધા નામો સામે આવી રહ્યા છે. એવું પણ ક્યાંક કહેવામાં આવી રહ્યું છે કે આ નેતાઓ છે એ લોકોને મંત્રી પદ મળી શકે છે, ઘણા બધા નેતાઓની હકાલપટ્ટી પણ થઈ શકે છે. પરંતુ અત્યારે હાલ જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે એ પ્રમાણે અને સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે એ પ્રમાણે કે અત્યારે હાલ Rajkot ભાજપમાં મોટો ભડકો થયો છે. જો આ વિષયને લઈને વિગતે ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને Rajkot શહેર ભાજપના એક અડીખમ અગ્રણીએ નામ ન લખવાની શરતે સીધું ને સટ એવું જ કહ્યું છે કે ગામડા અને નગરના કહેવાતા ત્યાં પણ જૂથવાદમાં મોખરે રહેલા એક નેતાને Rajkot શહેર ભાજપની રખેવાળી સોંપી અને અહીંયા આપણા સામે જૂથવાદના ખેલ શરૂ કર્યા છે. જૂથવાદના આ બીજ એટલે વધુ ફાલ્યા કે શહેર ભાજપના સુકાની પણ આ નેતા ઈશારે એવું મહાનગરપાલિકામાં કેટલાય લોકો ગુરુ કહે છે તેમજ કરવાનું નક્કી કર્યું છે. પછી તો મોરે મોરો જેવું થયું છે અને ખાસ કરીને અત્યારે હાલ જૂથવાદ છે તે પણ અહીં વધી રહ્યો છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે બીજા જૂથના નેતા કે એની સાથે રહેલા જનપ્રતિનિધિ દુખી કેમ થાય છે એવો ખેલ શરૂ કર્યો છે અને અત્યારે હાલ આ વાતો છે એણે ચર્ચાનું જોર પકડ્યું છે અને આજે એ સ્થિતિ ઊભી થઈ છે કે ભાજપના ખાસ Rajkot શહેરના ભાજપ કિંગ મેકર બનતા એ નેતાએ જૂથવાદની આગ લગાડી કે તાજેતરમાં રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાની નામ છે તે બાદ બાકી Rajkot ભાજપના ગણેશ ઉત્સવમાં ભાજપનું એક જૂથ નારાજ, બીજા ગણેશ ઉત્સવમાં આરતીમાં હાજરી Rajkot ભાજપના રાજકારણની સૂચક ગણાઈ રહી છે. એટલે ખાસ કરીને જે પ્રમાણે રામ મોકરિયા જે સાંસદ છે છેલ્લા ઘણા સમયથી તેમનું નામ ચર્ચામાં આવ્યું હતું અને અત્યારે હાલ ક્યાંક આ જ નામને લઈને ફરી એક વખત રાજકારણ ગરમાયું હોય એવું પણ લાગી રહ્યું છે. જો કે મોરે મોરામાં સમય તો આવે એમ નારાજ જૂથે હાઈકમાન્ડ સુધી Rajkot શહેર ભાજપનો જે અંદર તો ડખો છે એને ધગધગતો રિપોર્ટ મોકલ્યો છે. તેમાં સ્પષ્ટ લખ્યું હોવાનું કહેવાય છે કે Rajkot માં રખેવાળી સોંપી તે નેતાએ કરેલા જૂથવાદથી પાર્ટીને નુકસાન થઈ રહ્યું છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ જે Rajkot ની આગેવાની સંભાળી રહ્યા છે અને ખાસ કરીને જે જૂથવાદ ચાલી રહ્યો છે એને જ લઈને એક રિપોર્ટ લખવામાં આવ્યો છે અને આ રિપોર્ટમાં ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે એ પ્રમાણે સીધું જ કહી દેવામાં આવ્યું છે કે ભાજપનો આંતરિક જૂથવાદ વધી રહ્યો છે અને ખાસ કરીને આ જે વસ્તુ છે તે પાર્ટીને વધારે નુકસાન પહોંચાડી રહી છે એવું પણ ક્યાંક આ રિપોર્ટની અંદર કહેવામાં આવ્યું છે. જોકે આની નોંધ છે તે અત્યારે હાલ હાઈકમાન્ડ સુધી લેવાય છે એવી પણ વિગતો સૂત્રો પાસેથી મળી રહી છે. અને અત્યારે હાલ જો રાજકારણની વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટી છે તે પોતાની જનસભાઓ કરી રહી છે. ખાસ કરીને જ્યારથી ભાજપના અંદરો અંદરના ડખા સામે આવ્યા છે ત્યારથી જ કોંગ્રેસ વિપક્ષ તરીકે વધારે મજબૂત બનવાનો પ્રયત્ન કરી રહી છે. પરંતુ કોંગ્રેસને લઈને પણ શક્તિસિંહ ગોહિલ છે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આપણે લોકોએ પણ આપણા અંદરના જે ડખા છે એને બંધ કરવા જોઈએ. આમ આદમી પાર્ટીમાં પણ અત્યારે હાલ કંઈક એવી જ પરિસ્થિતિ ચાલી રહી છે. પોતાના જ પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એ પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે અને જે પ્રમાણે મેં કહ્યું એ પ્રમાણે ગુજરાતમાં અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીની સત્તા છે અને સત્તામાં સમગ્ર ગુજરાતનું જો કોઈ એપી સેન્ટર ગણાતું હોય રાજકારણને લઈને તો તે સૌરાષ્ટ્ર છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે કે Rajkot ની, તો Rajkot ની અંદર જે જૂથવાદ વધી રહ્યો છે એ જ જૂથવાદને લઈને હવે ક્યાંક સીધો રિપોર્ટ છે તે હાઈકમાન્ડ સુધી પહોંચી ગયો છે. કારણ કે હવે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. આજે ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, એ લોકો પોતાની તૈયારીઓ કરી રહ્યા છે. પરંતુ જે પ્રમાણે અહીં રામ મોકરિયાનું નામ સામે આવ્યું છે ને ખાસ કરીને વિગતો સામે આવી રહી છે કે અત્યારે હાલ નેતાઓ વચ્ચે મોરે મોરો દઈ દેવા સુધીની પણ વાતો ચાલી રહી છે. એટલે ખાસ કરીને હવે Rajkot ની અંદર જે રાજકારણ ગરમાયું છે, અંદરનો ડખો સામે આવ્યો છે, એને જ કારણે કોઈક નવા જૂની થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.